આપણી આ વિશાળ પૃથ્વી, એનું એકદમ ક્લોઝડ એન્વાયરમેન્ટ, બંધ વાતાવરણ, એટલી સુંદર પ્રાકૃતિક બધી વાતો કે ગરમી પડે, દરિયો તપે, વરાળ થાય ને પાછો વરસાદ પડે. પણ આ ઋતુચક્રના આ સમયમાં, ચોમાસાના સમયમાં સૃષ્ટિ ખીલી ઉઠે છે. એ ગંધર્વને પણ એ વાદળો વહેતા જોઈને કંઈક વિચાર આવ્યો હશે કે બહુ જ દૂરથી વાદળો આવ્યા છે, હું કંઈક સંદેશો મોકલું. પણ એ બધાની વચ્ચે હવે આવનારો જે સમય છે, ચારેય બાજુ તો સૃષ્ટિ પ્રકૃતિ ખીલી ઉઠી છે, ક્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે? કેમ કે આજે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ કહેવાય, અષાઢમાં તો અનરાધાર આવવો જોઈએ વરસાદ, પરંતુ છતાંય ઘણા બધા વિસ્તારોમાં એટલો વરસાદ નથી પડ્યો કે ખેતીને પોષણ મળે, અને અમુક જગ્યાએ એટલો વરસાદ પડ્યો છે કે ખેતર સાવ ડૂબી ગયા છે, જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ઘેડ પંથક ડૂબેલો છે. કચ્છમાં માંડ વરસાદ આવ્યો તો કચ્છમાં હરખની હેલી આવી અને લોકો ખુશ પણ થયા, તો કેટલીક જગ્યાએ આમ ગાડીઓ તણાઈ જતી હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા. એ બધાની વચ્ચે આવનારા સમયમાં આખા દેશની એક તો એકવાર તમે સંક્ષિપ્તમાં તસવીર જોઈ લો કે ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે. તો દેશના મધ્ય હિસ્સામાં પણ સારો એવો વરસાદ પડી રહ્યો છે. ગુજરાત પર હવે આપણે સીધા ઝૂમ કરીને પહોંચીએ. આ શુક્રવારે સાંજેની આ તસવીર છે, એટલે મને એવું લાગે છે તમે આ વિડીયો જોતા હશો ત્યારે અહીંયા એટલે કપડવંજ, બાયડ, મોડાસા, માલપુર એ બધા વિસ્તારોમાં, હા યસ, કપડવંજ, મહીસાગરનો એક પટ્ટો એટલે પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર આ વિસ્તારોમાં વરસાદ વરસતો હશે. આવનારા સમયમાં આગાહી ક્યાં જઈ રહી છે એટલે શનિવારે ક્યાં વરસાદ પડવાનો છે, તો શનિવારે પણ ઓલમોસ્ટ એના જ બધા વિસ્તારોમાં દરિયાઈ પટ્ટીમાં સામાન્ય વરસાદની આગાહી છે. મહારાષ્ટ્રનો કોંકણનો જે દરિયા કિનારો છે, ગોવાથી આગળથી લઈને મહારાષ્ટ્રથી લઈને ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં જ્યારે આપણે પ્રવેશ કરીએ ત્યાં સુધી વરસાદ સરસ વરસતો હોય છે. દાહોદમાં વરસાદ રહેશે, છોટાઉદેપુરમાં પણ વરસાદ રહેશે એવું લાગી રહ્યું છે, કેમ કે મધ્યપ્રદેશ બાજુ બનેલી સિસ્ટમ છે એ પણ અહીંયા અસર કરી રહી છે, ઉપર કોટા રાજસ્થાન બાજુ બનેલી સિસ્ટમ પણ અસર કરી રહી છે. એટલે તમે આ દાહોદ જુઓ તો રાજ્યનો પૂર્વ હિસ્સો છે ત્યાં વરસાદની શરૂઆત થશે. દક્ષિણમાં તો ઓલરેડી પડી રહ્યો છે, વડોદરામાં હજુ પણ આવનારા દિવસોમાં વરસાદ રહેવાનો છે. રવિવાર સુધીમાં ફરી એકવાર સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ, સુરેન્દ્રનગર, થાન વિસ્તાર, ત્યાં એની આજુબાજુના વિસ્તારો, અહીંયા ઉનાની આજુબાજુ તમે ભાવનગર અમરેલી વચ્ચેનો જે હિસ્સો ત્યાં પણ ખાસો વરસાદ, સુરત વલસાડમાં ફરી એકવાર આ સિસ્ટમ અહીંયા મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર બનેલી છે જે ખૂબ તીવ્ર દેખાઈ રહી છે, વધારે દેખાઈ રહી છે, એટલે તાપીના વ્યારાની આજુબાજુ વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. અને આ વરસાદ આગળ જતા જતા એટલે અહીંયા પણ તમે જુઓ કચ્છના પણ ખાસા બધા વિસ્તારોમાં અહીંયાથી આ બાજુના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં પણ ખાસી બધી જગ્યાએ વરસાદ રહેવાનો છે. સોમવાર આવતા સુધીમાં આ વરસાદ અહીંયા છે કચ્છ અને પાકિસ્તાનમાં સીમિત રહી જશે. પાકિસ્તાનની પણ આગાહી આપણે કરી દઈએ, પાકિસ્તાનમાં પણ વરસાદ પડવાનો છે સોમવારે, એટલે તમારે પાકિસ્તાન જવાનું હોય તો તૈયારી કરીને જજો. જો કોઈ તમને સોશિયલ મીડિયા પર પેલું મોકલી દેતું હોય પાકિસ્તાન, તોની આ વાત છે.
હવામાન વિભાગની આગાહી શું કહે છે? આવનારા દિવસોમાં આ છવ્વીસથી લઈને ત્રીસ તારીખ સુધીનો ડેટા છે. કઈ જગ્યાએ સૌથી અતિ ભારે વરસાદ છે? બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં સોમવારે ભારે વરસાદ રહેવાનો છે, ખૂબ વધારે વરસાદ. અમદાવાદમાં સોમવારે વધારે વરસાદ રહેશે, આણંદમાં રહેશે વધારે વરસાદ, વડોદરા, પંચમહાલ, દાહોદ ત્યાં ઓલરેડી ખૂબ વધારે વરસાદ છે, એટલે જો તમારે પાવાગઢ ફરવા જવું છે તો આજનો એટલે આવતીકાલનો દિવસ પણ શનિ રવિમાં સારો વરસાદ હશે. એના પછી સોમવારે પણ ખૂબ ભારે વરસાદ રહેવાનો છે. દાહોદમાં પણ એ જ પરિસ્થિતિ. છોટાઉદેપુરમાં હવે વધારે વરસાદ છે. નર્મદામાં પણ સોમવારે વધારે વરસાદ પડવાનો છે. ભરૂચમાં પણ સારો એવો વરસાદ રહેવાનો છે. સુરતમાં આજના દિવસે પણ વધારે શક્યતાઓ છે વરસાદની અને આવનારા દિવસોમાં પણ એ વરસાદ સતત રહેશે. ત્યાં ખાડીનું પૂર ઓલરેડી શહેરને બરબાદ કરી રહ્યું છે. ડાંગમાં ભારે વરસાદ આવનારા સમયમાં ફરવા જવા માટે હવે પછીનો સમય ખૂબ સારો છે. નવસારીમાં અતિશય વધારે વરસાદ છે, એટલે વલસાડ, નવસારી હમણાં ફરવા જવાનું પ્લાનિંગ ન બનાવતા, કેમ કે વરસાદ કેવો રહેવાનો છે તમે સતત જોઈ રહ્યા છો. તાપીમાં ભારે વરસાદ રહેશે. દાદરા નગર હવેલી, દમણના દ્રશ્યો. સુરેન્દ્રનગર, રાજકોટની આગાહી. રાજકોટમાં સોમવારે ભારે વરસાદ પડવાનો છે. જામનગરમાં અગેન સોમવારે, પોરબંદરમાં સોમવારે, જુનાગઢમાં સોમવારે, અમરેલીમાં પણ આજે ખૂબ વધારે વરસાદ, રવિ સોમ પણ ભારે વરસાદ. ભાવનગરમાં આજે રવિ સોમ વધારે વરસાદ. દેવભૂમિ દ્વારકામાં ફરી એકવાર સોમનાથથી શરૂઆત, દ્વારકા અને સોમનાથ બંને જગ્યાએ ભારે વરસાદની શરૂઆત થશે. જો તમે તમારા જિલ્લાની સ્પેસિફિક માહિતી જાણવા માંગતા હોવ તો તમે વિન્ડીમાં સર્ચ કરશો અને ઝૂમ કરીને જોશો તો તમને ખબર પડી જવાની છે. એ સિવાય કેવો વરસાદ છે તમારે ત્યાં કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. નમસ્કાર.